ઓમ નમો નારાયણાય. દોસ્તો, યોગીની એકાદશીની રાત્રે કરશો આ ઉપાય તો સાતમો જન્મ સુધી લક્ષ્મીજીના પગલાં ઘરમાં ટકશે અને પૈસાનો વરસાદ થશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાબને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી. મહિને મહિને કમાણી સારી હોય છતાં મહિનાની છેલ્લી તારીખે ખિસ્સામાં શૂન્ય રહે છે. એવી પરિસ્થિતિ જેને તમે પણ વારંવાર અનુભવતા હશો. મહેનત કરો તો છે એનો સાફ જવાબદાર થાવ છો, પણ સવાલ એ છે કે આ બધું હોવા છતાં પૈસા ઘરમાં ટકતા કેમ નથી? ઘણા લોકો કહે છે કે આ તો નસીબની વાત છે, પણ શું વાસ્તવમાં એવું છે? શું તમારા ઘરના નસીબનો દરવાજો કોઈએ અંદરથી બંધ કરી દીધો છે? મિત્રો, યોગીની એકાદશી પવિત્ર એકાદશી જેમાં ભગવાન વિષ્ણુ સ્વયં તુલસીમાં નિવાસ કરે છે અને જ્યાં તુલસી છે ત્યાં લક્ષ્મીજી પોતે પધારતી હોય છે. પણ અહીંયા રહસ્ય એ છે કે લક્ષ્મીજી આવે છે કે નહીં એ તમારા એક નાના પગલાં પર આધાર રાખે છે. એ પગલું છે તુલસી પાસે એક વસ્તુ મૂકવાનો ઉપાય. એ વસ્તુ શૂન્યમાંથી શ્રીમંતી તરફ લઈ જઈ શકે છે અને જો તમે એ વસ્તુ મૂકી નહીં શકો તો હમણાં જે ધન આવે છે એ પણ ધીમે ધીમે કાઢી લઈ જાય છે લક્ષ્મીજી. મિત્રો, શાસ્ત્રો પણ કહે છે, યત્ર તુલસી તત્ર શ્રી. જ્યાં તુલસી રહે છે ત્યાં લક્ષ્મીજી પોતે નિવાસ કરે છે. મિત્રો, આ વિડીયોમાં તમે શીખશો કે યોગીની એકાદશી શું છે, તેનો તુલસી સાથે શું સંબંધ છે, શાસ્ત્રોમાં શું કહેવાયું છે અને ખાસ કરીને એ ઉપાય શું છે, કઈ વસ્તુ તુલસી પાસે મૂકવી જોઈએ, લક્ષ્મીજીને ઘર છોડીને જવાનું કેમ નથી પડે અને તમે કઈ ભૂલો ટાળવી જોઈએ. અને અંતમાં એક ખાસ મહત્વપૂર્ણ ઉપાય જણાવીશ જેનાથી તમારું નસીબ બદલી શકો છો. પણ જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત સબસ્ક્રાઇબ બટન ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવી દો, જેથી જ્યારે અમે નવો રસપ્રદ અને માહિતીભર્યો વિડીયો અપલોડ કરીએ ત્યારે સૌથી પહેલાં તમને જાણ થાય. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી લખીને આપનો આશીર્વાદ અમારા સુધી પહોંચાડો. આખો વિડીયો જોવો અને અંત સુધી જોડાયેલા રહો, કેમ કે તમારા માટે ખાસ માહિતી લઈ આવ્યા છીએ. મિત્રો, યોગીની એકાદશી એ હિન્દુ કેલેન્ડર પ્રમાણે અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી છે. દરેક મહિને બે એકાદશી આવે છે, પણ યોગીની એકાદશીનું મહત્વ ખૂબ જ ખાસ છે. શાસ્ત્રો અનુસાર આ એકાદશી પાપમોચન અને પિતૃદોષ નિવારણ માટે સૌથી શક્તિશાળી એકાદશી ગણાય છે. આ વર્ષે બે હજાર પચીસમાં યોગીની એકાદશી એકવીસમી જૂન શનિવારના દિવસે ઉજવવામાં આવશે. યોગીની શબ્દનો અર્થ છે આધ્યાત્મિક શક્તિથી યુક્ત, સાધનામાં તત્પર અને ધર્મપાલન કરનારી દેવીઓ.
એટલે જ આ તિથિમાં ભક્તિપૂર્વક ઉપવાસ, પૂજન અને જપ કરવાથી આત્માનું શુદ્ધિકરણ થાય છે અને શરીરમાં પણ દિવ્ય ઉર્જાનો પ્રવેશ થાય છે. આ એકાદશી એવી છે કે જો કોઈ વ્યક્તિ જીવનમાં ભૌતિક કે આધ્યાત્મિક રૂપે ગાંઠેલા હો તો તેનો માર્ગ ખુલ્લો થવા માંડે છે. પદ્મ પુરાણમાં વાર્તા જણાવવામાં આવી છે કે કુબેરના ઉદ્યાનમાં હરિનામના રક્ષક તરીકે આવેલા કુબ્બી નામના યક્ષે એક વખત ભૂલથી પૂજન ભ્રષ્ટતા કરી હતી. ભગવાન વિષ્ણુના પૂજારી પર ગુસ્સે થઈને તેણે અપરાધ કર્યો. એના પરિણામે તે એક યક્ષમાંથી ભૂત બની ગયો, ભયાનક, દુઃખી અને દરિદ્ર. પછી નારદ મુનિએ તેને યોગીની એકાદશીનું વ્રત કરાવ્યું અને માત્ર એકવાર ભક્તિપૂર્વક ઉપવાસ અને તુલસી પૂજા કરવાથી તેનો શાપ તૂટી ગયો. તેણે પૂર્વ જીવનમાં જેટલા પાપ કર્યા હતા બધું ક્ષમાયા અને વિષ્ણુલોકમાં સ્થાન મળ્યું. અહીંથી જાણવા મળે છે કે યોગીની એકાદશી માત્ર પાપમોચન માટે નથી, પણ આ એકાદશી એવી છે કે જે દરિદ્રતાને દૂર કરે, પિતૃદોષને શમાવે, સ્વપ્નદોષ, રોગ, કરજ, ભય અને કુસંસ્કાર જેવી નબળી ઉર્જાઓને પણ તોડી નાખે છે. યોગીની એકાદશી પર ખાસ કરીને તુલસી પૂજાનો અધિક ઉપકાર છે. ભગવાન વિષ્ણુ તુલસીના પાંદડા વગર કોઈ પણ પૂજા સ્વીકારતા નથી અને લક્ષ્મીજીનું નિવાસ પણ તુલસી ધરાવતા ઘરમાં જ માનવામાં આવે છે. તેથી આ દિવસે જો તમે તુલસી પાસે દીવો કરો, લોટી મૂકો, મંત્ર જપ કરો તો ઘરમાં પવિત્રતા, શાંતિ અને ધનપ્રવાહ બંને જમાય છે. યોગીની એકાદશી એ તિથિ છે જ્યાં ભગવાન વિષ્ણુ, તુલસી માતા અને લક્ષ્મીજી ત્રણેયના આશીર્વાદ એકસાથે પ્રાપ્ત થઈ શકે છે. એવી ઐશ્વર્યવતી તિથિ બહુ જ દુર્લભ હોય છે. તેથી જ શાસ્ત્રોમાં કહ્યું છે, યોગીની એકાદશીનું ફળ હજાર યજ્ઞ અને લાખ દાન કરતાં પણ વધુ છે. મિત્રો, હવે જાણીએ એ ઉપાય શું છે. આ ઉપાયનું નામ છે તુલસી લોટી ધન યોગ. આ એ જ ઉપાય છે જે ખાસ કરીને યોગીની એકાદશીના પાવન દિવસે રાત્રે તુલસીના છોડ પાસે ભક્તિપૂર્વક કરવામાં આવે છે. આ ઉપાય માત્ર લોકવિશ્વાસ કે માન્યતાથી નથી, પણ પદ્મપુરાણ જેવી પ્રાચીન શાસ્ત્રીય ગ્રંથોમાં પણ તેનો ઉલ્લેખ આવેલો છે. જે ઘરમાં આ ઉપાય શ્રદ્ધાથી કરવામાં આવે છે ત્યાંથી ધીમે ધીમે નકારાત્મકતા દૂર થવા લાગે છે અને ધનનું પ્રવાહ પ્રવેશ કરવાનું શરૂ કરે છે. ઘણા લોકોના જીવનમાં આ ઉપાયથી ધંધામાં વધારો થયો છે, ઘરમાં શાંતિ આવી છે અને આપઘાતી ઉર્જા દૂર થઈ છે. અને હા, સૌથી રસપ્રદ વાત એ છે કે આ ઉપાય અત્યંત સરળ છે. કોઈ મોટો ખર્ચ નહીં, કોઈ જટિલ રીત નહીં, માત્ર તમારી શ્રદ્ધા અને એક લોટી, અને ઘરમાં લક્ષ્મીજીના પગલાં કાયમ માટે ટકી જાય છે. મિત્રો, હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવો. આ ઉપાય માટે સૌથી પહેલા જરૂરી છે શ્રદ્ધા, ભક્તિ અને શુદ્ધતા.
રાત્રિના સમયે, ખાસ કરીને યોગિની એકાદશીની રાત્રે, જ્યારે ઘરમાં શાંતિ હોય, ત્યારે તુલસીના છોડ પાસે એક નાની પિત્તળ, ચાંદી અથવા તાંબાની લોટી લો. આ લોટી ધનનું પ્રતીક બને છે, લક્ષ્મીનું આવાહન છે. હવે એ લોટીમાં આ વસ્તુઓ ભરો. એક ચમચી ગુડ, ગોળ, જે ઘરમાં મીઠાશ અને સુખપ્રદ વાણીનું પ્રતીક છે. પાંચ તુલસીના તાજા પાંદડા, જે પવિત્રતા અને તપશ્ચર્યાનું પ્રતીક છે. થોડું કાચું દૂધ, જે શાંતિ અને શીતળતાનું પ્રતીક છે. સાત દાણા કાળા તિલ, જે પાપદોષ અને પિતૃદોષના નાશક છે. આ બધું ભરીને તમે એ લોટીને તુલસીના છોડની જમણી બાજુ મૂકો. હવે લોટી પાસે એક ઘીનો દીવો પ્રગટાવો અને દક્ષિણ પૂર્વ દિશામાં રાખો. દીવો એ તેજ અને શ્રદ્ધાનું પ્રતીક છે, જે લક્ષ્મીજીને આમંત્રણ આપે છે. હવે તમે શાંતિથી બેસી જાવ અને કરીએ મંત્ર જપ. ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ ચ વિષ્ણવે નમઃ. આ મંત્ર એકસો આઠ વાર જપવો. મંત્રજપ દરમિયાન તમારું ધ્યાન એ લોટી અને તુલસી પર હોવું જોઈએ. મંત્રજપ પૂરો થયા પછી તમારા મનમાં લક્ષ્મીજીને બોલાવો, કહી દો, હે માતા, તમારું ઘરમાં આગમન સદાય રહે, ઘરમાં સમૃદ્ધિ, શાંતિ અને ધનનું વાસ હોય. આ પૂજા કર્યા પછી લોટીને તુલસી પાસે રાખી દો અને રાત્રે ડિસ્ટર્બ ન થવા દો. બીજા દિવસે સવારે એ લોટીનું દૂધ તુલસીના મૂળમાં અર્પણ કરો, પાંદડા પક્ષીઓને ખવડાવો અને તિલ જમીનમાં ભક્તિથી છાંટો. આ કરવાથી પવિત્રતા પૃથ્વીમાં ઉતરે છે અને તુલસી માતા દ્વારા લક્ષ્મીજીને દ્રઢ સ્થાન મળે છે. મિત્રો, હવે વાત કરીએ તમે કઈ ભૂલો ટાળવી જોઈએ. પ્રથમ અને સૌથી સામાન્ય ભૂલ છે તુલસીના આસપાસ ગંદકી અથવા તૂટેલી વસ્તુઓ રાખવી. તુલસી એક જીવંત દેવી છે. તેમના નજીક જો તમે પ્લાસ્ટિકના પાત્રો, તૂટેલી મૂર્તિઓ, ખાલી દૂધની બોટલ કે ઓછા મૂલ્યની વસ્તુઓ મૂકો તો એ પવિત્રતા નષ્ટ થાય છે. લક્ષ્મીજી એવા સ્થાને વિરાજતી નથી. બીજી ભૂલ છે રાત્રે તુલસી પાસે દીવો વિના ઉપાય કરવો. દીવો પ્રકાશનું પ્રતીક છે અને વિષ્ણુ અને લક્ષ્મી બંનેને અત્યંત પ્રિય છે. જો તમે માત્ર લોટી મૂકી દો અને દીવો ન પ્રગટાવો તો ઉપાય અધૂરો રહી જાય છે. લક્ષ્મીનું આવાહન પ્રકાશથી જ થાય છે. ત્રીજું મહત્વનું ધ્યાન રાખવાનું છે, લોટી તૈયાર કરતી વખતે શરીર અને મન બંને પવિત્ર હોવા જોઈએ. જો તમે ગંદા હાથથી અથવા તણાવમાં, ગુસ્સામાં કે ઉદાસીપણે આ ઉપાય કરો છો તો એનાથી ઉર્જા નબળી બની શકે છે. દરેક વસ્તુ શ્રદ્ધાથી ભરીને, શાંતિથી અને પ્રસન્ન ચિત્તે તૈયાર કરવી જરૂરી છે. ચોથું ધ્યાન રાખવાનું છે, મંત્રજપના સમયે મોંઘવારીના મોહથી બચવું. આજે લોકો ઉપાય કરે પણ સાથે મોબાઈલ જોઈ રહ્યા હોય, ટીવી ચાલી રહ્યું હોય કે મન બીજું કંઈક વિચારી રહ્યું હોય. એવી સ્થિતિમાં મંત્રજપના શબ્દો ખાલી અવાજ બની જાય છે, ઉર્જા પ્રવાહિત થતો નથી.
અને પાંચમું, ઉપાય પૂરો થયા પછી તે લોટીનું દૂધ ક્યાં ફેંકવું એ પણ મહત્વપૂર્ણ છે. બીજા દિવસે સવારમાં એ દૂધ તુલસીના મૂળમાં જ ઢાળી દો. એ દૂધ દૈવી પુષ્કળતાનું પ્રતીક બને છે. ક્યારેય તેને ફેંકી ન દો અથવા બાથરૂમમાં ન કાઢો, એ અવમાનના ગણાય છે. મિત્રો, યોગીની એકાદશીના દિવસે શું દાન કરવું ચાલો જાણીએ. મિત્રો, આ દિવસે દાન કરવાનું ખાસ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે યોગીની એકાદશી પર કરેલું દાન એવું જ છે જેમ કે હજારો યજ્ઞ કરવામાં આવ્યા હોય. શાસ્ત્રો પ્રમાણે ઘઉં, ચોખા, તુવર દાળ કે લીલા મગ જેવા અનાજનું દાન કરવાથી ઘરમાં ક્યારેય અનાજની ખોટ રહેતી નથી. તેમજ મીઠું અને ગુડનું દાન કરવાથી લક્ષ્મીજીનું આશીર્વાદ ખૂબ જ ઝડપી મળે છે, કારણ કે આ બંને વસ્તુઓ તેમની અત્યંત પ્રિય ગણાય છે. મિત્રો, ઘીનું દાન પણ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઘી અજ્ઞાનતા અને અંધકારને દૂર કરે તેવી દિવ્ય ચીજ છે. ઘીનો દીવો તુલસી પાસે પ્રગટાવી દાન કરવાથી ઘરમાં શાંતિ અને ધન પ્રવાહ સતત રહે છે. યોગીની એકાદશી એ તાંબાના પાત્ર, તાંબાના નાણાં કે ધાતુના દેવમૂર્તિ જેવા પવિત્ર ચીજોના દાન માટે પણ શ્રેષ્ઠ ગણાય છે. તમે લાલ કપડામાં લપેટીને તાંબાનું નાણું અથવા નાનું પાત્ર ગરીબોને આપો તો એ ઘર એકદમ વૈભવશાળી બની શકે છે. વિધવા, વૃદ્ધ કે અનાથ બાળકોને નવો કપડો આપવો એ પણ શ્રેષ્ઠ કાર્ય ગણાય છે, ખાસ કરીને સફેદ કે પીળો રંગ જે ભક્તિ અને શાંતિના પ્રતીક છે. તલ અને તલનું તેલ પણ યોગીની એકાદશી પર દાન કરવું શ્રેષ્ઠ ગણાય છે. શનિદોષ અને રાહુ કેતુના દોષથી પીડાતા લોકો માટે તો આ દાન ખૂબ જ લાભદાયી છે. આ ખીર, લાપસી, કેસર દૂધ કે મીઠાઈ જેવા પ્રસાદ સ્વરૂપ ભોજન તુલસી પાસે અર્પણ કરી પછી ગરીબોને વહેંચી દેવું એ પણ દાનમાં આવે છે. અને સૌથી અંતિમ પણ અગત્યનું, જો તમે ઘરમાં ધર્મગીતાઓ, શ્રીમદ ભગવદ્ ગીતાની નાની નકલો, વિષ્ણુ સહસ્ત્રનામ કે શ્રીસુક્ત જેવી ધાર્મિક પુસ્તકો જરૂરિયાતમંદોને આપો તો તેનું ફળ લાખ ગુણું મળે છે. આવું દાન વ્યક્તિના મન, વાણી અને કર્મોને પવિત્ર બનાવી દે છે. પણ હા, દાન કરતા સમયે ધ્યાન રાખો કે તે કૃપાળુ હૃદયથી અને શ્રદ્ધા સાથે થવું જોઈએ. દાન કરવાથી પબ્લિસિટી કે દેખાવ માટે નહીં, પણ આત્મશાંતિ અને ધર્મના માર્ગે ચાલવા માટે થવું જોઈએ. દાન પહેલા ભગવાન લક્ષ્મી નારાયણનું સ્મરણ કરો અને બંને હાથથી પવિત્રતાથી આપો. અને જો તમે સીધો દાન ન આપી શકો તો મંદિરમાં, આશ્રમમાં કે અનાથાલયમાં પણ જઈને આપી શકો છો. એટલે હવે તમે સમજી શકો છો કે યોગીની એકાદશી એ માત્ર ઉપવાસ કરવાનો દિવસ નથી, પણ એ તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરીને સમૃદ્ધિ અને શાંતિ લાવવાનો દિવસ છે, એ પણ એકદમ સરળ ઉપાયોથી.
તો શા માટે પાછળ રહેશો? આ વર્ષે તમે પણ દાન કરો અને મેળવો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીનો અખૂટ આશીર્વાદ. મિત્રો, હવે યોગીની એકાદશીનો અંતિમ ખૂબ જ અસરકારક અને શક્તિશાળી ઉપાય જણાવું છું, જે ખાસ કરીને આર્થિક મુશ્કેલીઓ, દેવું, ધંધામાં નુકસાન અને ઘરના તણાવ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, આ શું છે? આ એક શાસ્ત્રોક્ત અને લોકપ્રિય ઉપાય છે, જે ખાસ કરીને યોગીની એકાદશી જેવી પવિત્ર રાતે કરવો ખૂબ લાભદાયી માનવામાં આવે છે. આ ઉપાય કેમ ખાસ છે? કહેવાય છે કે લક્ષ્મીજી જ્યાં પવિત્રતા, પ્રસન્નતા અને સ્નેહ હોય ત્યાં જ રહે છે. જ્યારે તમે લાલ કપડામાં સાકર અને તુલસી ધરાવતા સમર્પણપૂર્વક પૂજન કરો, ત્યારે એ ઘર લક્ષ્મીજી માટે આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. આપનો ઉદ્દેશ માત્ર ધનની માંગ નહીં, પણ માતા લક્ષ્મીનું કાયમી નિવાસ હોવો જોઈએ. મિત્રો, આ પવિત્ર ઉપાય માટે પહેલી અને સૌથી મહત્વની વસ્તુ છે લાલ રંગનો નવો કપડો. લાલ રંગ દેવી લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને તે ધનની શક્તિ, સંપત્તિ અને ઉર્જાનું પ્રતીક છે. લાલ કપડો સાફ અને સુગંધિત હોવો જોઈએ. આ કપડાને તુલસીના પાસે પાથરી પૂજાના સ્થાન પર ઉપયોગમાં લેવામાં આવે છે. બીજી સામગ્રી છે સાકર, એટલે કે સફેદ ખાંડ. સાકર જીવનમાં મીઠાશ, સંતુલન અને સકારાત્મકતા લાવે છે. માન્યતા છે કે યોગીની એકાદશીની રાત્રે લાલ કપડામાં સાકર બાંધીને તુલસી પાસે મૂકી દેવામાં આવે તો ઘરમાં લક્ષ્મીજીનું સ્થાયી વાસ થાય છે. આ સાકર પછી ગાયને ખવડાવવી અથવા જરૂરિયાતમંદને આપવી પણ પુણ્યદાયી છે. ત્રીજું, તુલસીના પાંદડા છે, જે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને અતિ પ્રિય છે. તાજા અને પવિત્ર તુલસીના ઓછામાં ઓછા પાંચ પાંદડા લો અને તેને પૂજામાં ઉપયોગમાં લો. તુલસી પવિત્રતાનું પ્રતીક છે અને તેની હાજરી વગર લક્ષ્મી તત્વની કૃપા અધૂરી રહે છે. આ ઉપાય દરમિયાન લક્ષ્મીજીની મૂર્તિ અથવા તસવીર પણ પૂજા સ્થાન પર રાખવી જોઈએ. મૂર્તિ કાંસાની, ધાતુની અથવા તસવીર સ્વરૂપે હોઈ શકે છે. તે શ્રદ્ધાપૂર્વક અને શાસ્ત્રવિધિ પ્રમાણે પૂજાયોજિત થવી જોઈએ. સાથે સાથે ઘીનો દીવો, કપૂર અને અક્ષત ચોખા જેવી સામગ્રી પણ જરૂરી છે. દીવો પ્રગટાવવાથી લક્ષ્મી તત્વ સક્રિય થાય છે અને ઘરમાં પવિત્ર ઉર્જાનો પ્રવાહ થાય છે. કપૂર અને ધૂપ નકારાત્મકતાને દૂર કરે છે અને ચોખા ભક્તિપૂર્વક અર્પણ કરવાથી લક્ષ્મીજીનું મન પ્રસન્ન થાય છે. અંતે લાપસી, બરફી કે મીઠાઈનો ભોગ પણ સમર્પિત કરવો જોઈએ. ભગવાન અને દેવી માટે શ્રદ્ધાપૂર્વક મીઠાઈ બનાવવામાં આવે તો તેનો અસરક તત્વ વધુ હોય છે. આ ભોગ પૂજાને પૂર્ણતા આપે છે અને ઘરના સુખ સમૃદ્ધિ માટે પ્રવેશદ્વાર ખોલે છે. મિત્રો, હવે આપણે ઉપાય કેવી રીતે કરવો એ જાણીએ. પ્રથમ, તમારા ઘરમાં પૂર્વ દિશા તરફ એક સાફ અને શાંતિભર્યું સ્થાન પસંદ કરો.
ત્યાં એક નાના સ્ટૂલ અથવા પાટલા પર નવો લાલ રંગનો કપડો પાથરો. લાલ રંગ લક્ષ્મીજીનો પ્રિય રંગ છે અને તે ધનની ઉર્જાને ખેંચે છે. હવે આ લાલ કપડાના ઉપર થોડો સાફ કરેલો સાકર, સાદી ખાંડ, તુલસીના પાંચ પાંદડા અને લક્ષ્મીજીની એક મૂર્તિ કે તસવીર મૂકો. આ રીતે એક નાનું ધનયોગ તંત્ર તૈયાર થાય છે. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો. દીવો માત્ર પ્રકાશ આપતો સાધન નથી, તે એક શક્તિશાળી સંકેત છે કે આપણે દેવી લક્ષ્મીને આમંત્રિત કરીએ છીએ. હવે શાંતિથી બેસીને નીચેના બે પાવરફુલ મંત્રોનો એકસો આઠ વખત જપ કરો. ઓમ શ્રી મહાલક્ષ્મ્યૈ નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. મંત્રો લક્ષ્મીજી અને શ્રી હરિ વિષ્ણુની કૃપા ઝડપથી ખેંચે છે. મંત્ર કરતા સમયે તમારું મન સંપૂર્ણ એકાગ્ર રાખો. જપ પૂરો થાય પછી તે તુલસીના પાંદડા અને સાકરને લાલ કપડામાં બાંધીને એક નાની પોટલી બનાવી લો. હવે આ પોટલી તમે બે જગ્યા પૈકી એકમાં મૂકી શકો, તુલસીના છોડ પાસે, કેમ કે તુલસી લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે. ઘરના ધનસ્થળ, જેમ કે તમારું લોકર, તિજોરી કે જ્યાં તમે નાણાં રાખો છો ત્યાં. યોગીની એકાદશીની રાત્રે કરાયેલ ઉપાય પછી બીજા દિવસે પણ કેટલાક સંસ્કાર જરૂરી છે. જે લાલ કપડામાં તુલસીના પાંદડા અને સાકર બાંધીને તુલસી પાસે મૂકવામાં આવ્યું હતું તેનું ધ્યાન ભક્તિથી રાખવું જોઈએ. બીજા દિવસે સવારે અથવા બપોર સુધીમાં તે પોટલીમાંથી સાકર બહાર કાઢીને કોઈ ગાયને ખવડાવવી ખૂબ શુભ માનવામાં આવે છે. જો ગાય ઉપલબ્ધ ન હોય તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ આ સાકર ભેટ તરીકે આપી શકાય છે. આ ધન દાનનું સ્વરૂપ બની જાય છે અને તે પવિત્ર ઉપાય પૂર્ણતા તરફ લઈ જાય છે. તુલસીના પાંદડા તુલસીના છોડની મૂળ પાસે અર્પણ કરવાથી પવિત્ર ઉર્જાનું ચક્ર સમાપ્ત થાય છે. જે લાલ કપડામાં આ વસ્તુઓ બાંધી હતી તે કપડાને ફરી ઉપયોગમાં લેવું નહીં. તેને ભક્તિભાવથી ઘરમાં તિજોરી પાસે કે પૂજા સ્થાને રાખી દેવો, કારણ કે તે હવે લક્ષ્મીજીના સ્મરણ અને આશીર્વાદનું પ્રતીક બની ગયું છે. પરંતુ ખાસ ધ્યાન રહેવું જોઈએ કે એ કપડો ફાટેલો કે જૂનો ન હોવો જોઈએ. ઉપાય કરતી વખતે એક ભૂલ ઘણીવાર થાય છે, મનમાં શંકા રાખવી કે ફક્ત રિવાજ સમજીને ઉપાય કરવો. એવા અવિશ્વાસથી આ ધાર્મિક ઉર્જા પૂર્ણ નહીં થાય. જ્યારે તમે મંત્ર જપ કરો ત્યારે કોઈ વાતચીત, મોબાઈલ કે ટીવીમાંથી દૂર રહો. શાંત વાતાવરણમાં પૂજા અને જપ કરવાથી જ તે સીધા લક્ષ્મીજી સુધી પહોંચે છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. જ્યારે આ બધું ભક્તિપૂર્વક અને શ્રદ્ધા સાથે કરવામાં આવે ત્યારે લક્ષ્મીજી માત્ર એક દિવસ માટે નહીં, જીવનભર માટે ઘરમાં નિવાસ કરે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, પરિવાર સાથે શેર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવો ન ભૂલતા, કારણ કે આવા શ્રદ્ધામય અને જીવન બદલનારા ઉપાયો આપણે રોજ લાવીએ છીએ.